સમાજમાં બદલાવ લાવવો હોય તો શિક્ષણ ખૂબ જરૂરી હોય છે તેવા ભાવ સાથે લાખણીના એક સેવાભાવી યુવાને શિક્ષણની સાથે સાથે બાળકોમાં સંસ્કારનું સિંચન કરવા માટે એક અનોખી રીત અપનાવી છે. સવારે શાળા શરૂ થવાના ટાઈમે જ્યારે બાળકો શાળામાં પ્રવેશે તે સમયે બાળકો સૌ પ્રથમ શાળામાં સેવાના કાર્યો કરી અને અભ્યાસની શરૂઆત કરે તે સેવાભાવ સાથે શિક્ષણ સાથે બાળકોમાં સંસ્કારનું સિંચન કરવાનો નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે, જેને સૌ કોઈ બિરદાવી રહ્યા છે. આમ તો સેવા એ જ પરમો ધર્મ કહ્યું છે. અનેક લોકો વિવિધ ક્ષેત્રોમાં સેવાઓ કરતા હોય છે. અનેક સંસ્થાઓ, અનેક લોકો પણ અલગ અલગ રીતે સેવાઓ આપતા હોય છે, પરંતુ લાખણી ગામની લાલજીભાઈ પટેલ એક અનોખી રીતે સેવા સાથે સંસ્કાર કેળવાય તે માટેની શરૂઆત કરી છે. લાખણી ગામના લાલજીભાઈ બીકોમ એલએલબીનો અભ્યાસ કરેલો છે, ત્યારે શિક્ષણની સાથે સંસ્કાર કઈ રીતે કેળવાય તે માટે તેમની પૂરી સમજ શક્તિ છે. લાલજીભાઈ પટેલનું કહેવું છે કે મારા પિતા હર હંમેશનું લોકોની મદદ કરતા હતા, સેવા માટે તત્પર રહેતા હતા અને તેમના સંસ્કારો મને વારસાગતમાં મળ્યા છે. ત્યારે મેં પણ નક્કી કર્યું હતું કે આ સરહદી વિસ્તારમાં શિક્ષણની જ્યોત પ્રગટાવી અનેક અનોખી સેવા કરવી. ત્યારે તેમણે શિક્ષણ માટેની શરૂઆત કરતા પહેલા બે હજાર ચૌદમાં એક ટ્રસ્ટની સ્થાપના કરી. આ ટ્રસ્ટમાં દરેક સમાજ માટે ફ્રી માર્ગદર્શન સેમિનાર અને અભ્યાસ માટે એકેડમી અને પુસ્તકાલયની વ્યવસ્થા કરવામાં આવી અને બે હજાર સોળમાં આ ટ્રસ્ટને વિવેકાનંદ વિદ્યા મંદિર તરીકે પ્રાથમિક શાળાની મંજૂરી મળી. શાળામાં જરૂરિયાત બાળકો માટે પુસ્તકો, ગણવેશ, નાસ્તો અને અન્ય શૈક્ષણિક સુવિધાઓ મળી રહે તે માટેના પ્રયત્નો હાથ ધરાયા. જોકે હાલના સમયમાં શિક્ષણ માટે અનેક સંસ્થાઓ કામ કરી રહી છે. અનેક સરકારી શાળાઓ સહિત પ્રાઇવેટ શાળાઓમાં પણ બાળકો અભ્યાસ માટે જતા હોય છે, પરંતુ શિક્ષણની સાથે સાથે સંસ્કારનું સિંચન થાય તે માટે લાલજીભાઈએ પોતાની શાળામાં બાળકો માટે એક અનોખી રીત અપનાવી છે. પોતાની શાળામાં સવારે આવતા પહેલા બાળકો પક્ષીઓને દાણા નાખી, કીડીઓને કીડિયારું અને વૃક્ષોને પાણી પાઇપને વૃક્ષોનું પણ જતન કરે તેવા સેવાભાવ સાથે શિક્ષણની જ્યોત સાથે સેવાની જ્યોત આ વિસ્તારમાં જગાવી છે. એક સમયે બનાસકાંઠાને પસંદ જિલ્લો ગણવામાં આવતો હતો, તેમજ સરહદી વિસ્તારમાં શિક્ષણનો ખૂબ મોટો અભાવ જોવા મળતો હતો, પરંતુ ધીરે ધીરે અનેક સેવાકીય સંસ્થાઓ દ્વારા વિસ્તારમાં શિક્ષણ માટેના પ્રયત્નો હાથ ધરાયા હતા. ત્યારે લાખણી ગામે લાલજીભાઈ દ્વારા કે કે ભેદરુ ચેરિટેબલ ટ્રસ્ટ થકી ત્રણ હેક્ટરમાં સંસ્થાની માલિકીની જમીનમાં ભૌતિક સુવિધાઓ ઊભી કરવામાં આવે છે. ત્રણ વિશાળ બગીચા, રમતગમતનું મેદાન, ડિજિટલ રૂમ, લાઇબ્રેરી તેમજ શાળામાં સીસીટીવી કેમેરાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. મહત્વની વાત છે કે કોઈ બાળક શિક્ષણ અધૂરું મૂકીને જતું રહે તો તેના ઘર સુધી જઈને તેની દરેક જરૂરિયાતો પૂરી કરીને પણ તેને અભ્યાસ માટે શાળામાં લાવવા માટેની પૂરતી મદદો કરવામાં આવે છે. ગ્રામ્ય કક્ષાએ મહિલાઓની રોજગારી મળી રહે તે માટે રોજગાર સેમિનાર, મહિલા સશક્તિકરણ જેવા કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. બાળકોમાં ધર્મ ભાવના સાથે દેશ પ્રત્યે પ્રેમ વધે તે માટે વિવિધ સ્પર્ધાઓ તેમજ વિવિધ સંસ્કૃતિ પણ શાળામાં કરવામાં આવે છે. શ્રી કે કે ભેદરુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતી આ શાળામાં ધોરણ એકથી બાર સુધીના બાળકોને યોગ્ય સુવિધા અને ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રાપ્ત થાય તેવા હેતુ સાથે ટ્રસ્ટ દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે. શિક્ષણથી બાળકો વિમુખ ના થાય અને દરેક સમાજના બાળકો શાળામાં આવે અને શ્રેષ્ઠ શિક્ષણ પ્રાપ્ત કરે તેવા પ્રયત્નો આ શાળામાં કરવામાં આવે છે.
શાળામાં અભ્યાસ કરતા બાળકોનું કહેવું છે કે શ્રી કે ભેદુર ચેરિટેબલ ટ્રસ્ટ પ્રાથમિક શાળાના બાળકોને શાળામાં પ્રવેશે ત્યારે શાળામાં દાણા રાખવામાં આવ્યા છે, તે પક્ષીઓને નાખવામાં આવે છે, કીડીઓ માટે કીડિયારું પૂરવામાં આવે છે અને ત્યારબાદ વૃક્ષોને પણ પાણી પાઈને તેનું જતન પણ કરવામાં આવે છે. તેને લઈને બાળકો પણ ખુશી અનુભવી રહ્યા છે અને શિક્ષણની સાથે તેમને જે સંસ્કાર મળી રહ્યા છે તેને લઈને શાળાના ટ્રસ્ટીઓનો પણ આભાર માની રહ્યા છે.
હું શ્રી એસ કે ભેદરુ વિદ્યાલય શાળામાં ભણું છું. હું ધોરણ અગિયારમાં ભણું છું. અમારી શાળામાં સવારમાં આવ્યા પહેલાં કીડિયા પક્ષીઓને દાણા આપવા, પાણી પાવું અને અમારા સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સારા સંસ્કાર પણ મળે છે અને સારું જ્ઞાન પણ મળે છે. અને અમારી સ્કૂલમાં કોમ્પ્યુટર ક્લાસ પણ છે, તેમના અમે તેમાં અમને કોમ્પ્યુટર શીખવાડવામાં પણ આવે છે.
હું શ્રી કે કે ભેદરુ વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. જ્યારે અમે સ્કૂલમાં આવીએ છીએ ત્યારે અમે પ્રથમ પંખી ઘર છે, ત્યાં પંખીઓને ચણ નાખીએ છીએ, કીડિયારું પૂરીએ છીએ અને અમારી શાળામાં અનેક પ્રવૃત્તિઓ થાય છે. જેવું કે અમારી શાળામાં કોમ્પ્યુટર રૂમ છે, ત્યાં અમને કોમ્પ્યુટર શીખવામાં આવે છે, પછી રમત ગમત રમાડવામાં આવે છે વગેરે પ્રવૃત્તિઓ થાય છે.
શિક્ષણનો ભાવ એટલે આજના વર્તમાન પ્રવાહમાં શિક્ષણ વગર જીવનમાં બદલાવ નહીં, એ આજના માધ્યમથી આપણે જાણીએ છીએ. આજે આજ વર્તમાન પ્રવાહમાં કે શિક્ષણ વગર સુધારો નથી. તો શરૂઆતથી જ મારા પિતાજી જે ભક્તિ સાથે જોડાયેલા હતા અને પોતે કીડિયારો ભગવાન ભક્તિ આવી કરતા હતા અને એમના વારસાગત લક્ષણો મારામાં આવેલા અને એ માધ્યમથી મેં એક એમના નામની જ સ્કૂલ ચાલુ કરી, એમના નામથી જ સંસ્થાનું નિર્માણ કર્યું બે હજાર ચૌદ. અને એ બા એ એ માધ્યમથી જ મેં એક એકેડમી ફ્રી ઓફ દરેક સમાજની ચલાવી અને બાળકોને શિક્ષણ આપી અને સરકારી નોકરી, પ્રાઇવેટ નોકરીમાં અપાવવાનો પ્રયત્ન કર્યો છે. એની સાથે સાથે પછી મને સરકારે આ જગ્યા આપી છે અને આ આ જગ્યાની અંદર મારી એકથી આઠ અને નવથી બાર સુધીની સ્કૂલ ચાલે છે. એમાં શિક્ષણ તો આપીએ છીએ, પણ અમે જે અમારું વિદ્યાભારતી સંસ્થા છે, ભારતભરમાં એક શ્રેષ્ઠ સંસ્થા છે, જે શિક્ષણને આપતી સંસ્થા છે, સંસ્કારોને આપતી સંસ્થા છે, એની સાથે અમે જોડાણ કરી અને બાળકોને શિક્ષણ તો આપીએ છીએ અને સંસ્કારોનો પણ આનું સિંચન થાય, બાળકો વિશેષ પોતે પોતાની રુચિ કેળવે, સમાજમાં કાયા શ્રેષ્ઠ કાર્ય કરે, રાષ્ટ્ર માટે કાર્ય કરે અને પોતાના માટે શ્રેષ્ઠ કાર્ય કરે, એના માટે અમે બાળકોને અમારા સંકુલની અંદર પક્ષીઓને ચણઘરની સુવિધા છે, કીડિયારાની પણ સુવિધા છે અને જે આ આ વનરાય છે, એક હજારથી વધારે વૃક્ષો છે, એને પાણી પાવાનું અને શ્રેષ્ઠ કાર્ય કરવાનું બાળકોને અમે સતત આને પ્રોત્સાહન આપતા હોઈએ છીએ. આના માધ્યમથી અમે અમે એક ડિજિટલ રૂમ છે તે આજના વર્તમાન પ્રવાહમાં જે શિક્ષણ છે પણ જે ડિજિટલ યુગના શિક્ષણમાં અમે સાથે જોડાઈ અને બાળકોને એક તાસ ડિજિટલ યુગના માધ્યમથી અમે એ પણ આપીએ છીએ. કોમ્પ્યુટર છે, બાળકોને જેને સ્કિલ છે, પોતાને કોમ્પ્યુટર શીખવું છે, એના માટે કોમ્પ્યુટરની પણ સુવિધા અમે પૂરી પાડેલી છે. એ અમને એક સંસ્થા દ્વારા અમને કોમ્પ્યુટર રૂમ ફ્રી ઓફ મળેલો છે, તો એ માધ્યમથી અમને બાળકોને આપીએ છીએ. તો આ શ્રેષ્ઠ કાર્ય કે શિક્ષણ આપીએ છીએ, પણ શિક્ષણ સાથે સંસ્કાર અને શ્રેષ્ઠ શિક્ષણ આપીએ છીએ, જે આજના સ્માર્ટ શિક્ષણ એવું અમે પ્રયાસ કરીએ છીએ. અને વિશેષ આગળ અમારો હજી એમ કે શ્રેષ્ઠ શિક્ષણ મળે અને શ્રેષ્ઠ સમાજમાં કઈ રીતે બદલાવ થાય, પોતાનું જીવન એક આજનો બાળક કાલનો યુગ, કાલનો ભારતનો ભાવિ છે, એ ભાવિ કઈ રીતે પોતે બનાવે એ અમારો લક્ષ્ય છે અને લક્ષ્ય સુધી અમે પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ. અને શ્રેષ્ઠ અમે શિક્ષણ આપી અને સમાજનો બદલાવ કરી અને એક રાષ્ટ્રનો શ્રેષ્ઠ શિક્ષક અને શ્રેષ્ઠ નાગરિક તૈયાર થાય એવો અમે પ્રયાસ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.